હિમાચલ પ્રદેશના અનેક જિલ્લાઓમાં રવિવારે મોડી રાત્રે ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક જગ્યાએ ભૂસ્ખલન થતાં 80થી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા હતા. શિમલામાં મહેલી શોધી રોડ પર ભૂસ્ખલનને કારણે એક વાહન પણ કાટમાળ નીચે દબાઈ ગયું હતું. તેમજ કિન્નોર જિલ્લાના ગ્યાબુંગમાં રવિવારે વાદળ ફાટ્યું હતું, જેના કારણે આ વિસ્તારમાં ભારે વરસાદ થયો હતો. બીજી તરફ ઉત્તર પ્રદેશના લલિતપુરમાં વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ છે. રાજઘાટ ડેમના 8 અને મતાટીલા ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે બેતવા નદીમાં પૂર આવ્યું છે. નદી કિનારે આવેલા ગામડાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ ચાલુ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 7% વધુ વરસાદ નોંધાયો છે. અહીં નર્મદા નદીમાં પૂર આવ્યું છે. કોલાર, બરગી, સાતપુરા સહિત અનેક ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે સોમવારે 29 જુલાઈએ 15 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. દેશના અનેક ભાગોમાં વરસાદને કારણે મુશ્કેલી સર્જાઈ રહી છે. મધ્યપ્રદેશમાં બે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાં ભોપાલના કોલાર ડેમના બે દરવાજા, બેતુલના સાતપુરા ડેમના સાત દરવાજા અને રાજગઢના મોહનપુરા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. યુપીના લલિતપુર ખાતેના ગોવિંદસાગર ડેમના અત્યાર સુધીમાં 16 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાંથી ચાર ગેટ રવિવારે જ ખોલવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.